એમાં પાણી આવી ગયું ફૂલ અત્યારે, કાંટા છે એકદમ. જો કાંટા ગયા. અત્યારે ફૂલ વરસાદ છે, ઘટે નહીં કાંઈ એમાં. તો પાણી ફૂલ થઈ ગયું અત્યારે, ઘટે નહીં એવું. જો પાણી વધી ગયું ક્યાં તો આપણે અહીંયા ઊભા રહેતા હતા, અત્યારે જોઈ લ્યો આ પાણી છેટ અહીંયા માથે ચડી ગયું છે. હજી થોડુંક વધી જશે, કેમ કે હજી લાગે છે એવું કે પાણી વધે છે. અત્યારે જો અહીંયા પહોંચીએ એવું, ધીરે ધીરે વધશે, કેમ કે ઓગટ જે આ બધી ઓગટ આવશે એટલે સમજી લેવાનું અહીંયા પાણી પહોંચી ગયું. આ સાઈડ પણ પાણી બહુ આવી ગયું છે, ભરાઈ ગયું બધે. કેમ છે બાકી ઘટે નહીં કાંઈ આમાં. ને આ પાણી ઠંડુ બહુ છે. આ સાઈડ તો માથે ચડી ગયું પાણી, આ માથે અહીંયા પહોંચ્યું. એ આ કેવું નદી, આ પાણી બધું આ સાઈડ આવી ગયું. એટલે ફાઇનલી આજ કાંઠા મૂકી દેવાની. આ પાણી જો અહીંયા આવી ગયું બધે, આ આ પૂરનું પાણી બધું આવે છે ને એ છે, કેમ કે આ નીચાણવાળો રસ્તો પડે એના હિસાબે. અત્યારે આમાં જો બધું પાણી અહીંયાથી આમ જાય છે. મેં જો આ ચિંતા વાહે પાણી ક્યાં આવી ગયું એટલું બધું. <laughs> કેમ છે બાકી ઘટે કઈ આમાં? આજે આ સાઈડથી પાણી આવવા માંડ્યું છે, એટલે હવે આપણે રહેવા જ છેટું, આનો કાંઈ ભરોસો ના હોય. આ પાણી જો બધું આવે આ સાઈડથી, કેમ કે આ સામે નાલા આલી બાજુ આવે ને પાણી બધું અહીંયાથી આમ જાય આમ જાહે નદીમાં. હા, અહીંયા બેઠો તો કાંઈ નતું તઈ, અત્યારે આ બાજુ પાણી આવે. જો આગળ જોઈ લ્યો, આ બધું પાણી ભર્યું છે. કાંઠા મૂકી દીધી નદી. હવે હું આ એક બાવળો હતો એ પણ ગયો. હવે આપણે આ સાઈડ જોવા જાય ક્યાં સુધી પાણી પહોંચ્યું. આ તો બધું પાણી અહીંયા સુધી પહોંચ ભરાઈ ગયું. આ સાઈડથી આવે આવે છે કે નથી આવતું જોઈ લે. આ સાઈડે નાલો ભરાઈ ગયો લા ફૂલ, કેમ કે આમાં તો પાણી ભર્યું હતું, આ સાઈડે આવી ગયું જોઈ લ્યો. આ બાજુ હજી પાણી મારી દીધી છે એટલે આ બધું ભરાઈ જાય. ઓલી બાજુનો આખો ડેમ ભરાઈ ગયો. આ બધું પાણી પાછું જાય છે આમ. જોઈ લે, અહીંયા તરાવડો આખો ભરાઈ ગયો. આ પાણી બધું પાછું આમ હાલતું થયું છે. આમે ફૂલી પહોંચી ગયું પાણી, એટલે હજી આ પાણી આમ ઠેલ મારે એટલે સામે સાઈડ ભરાણું નથી, એ સમજી લેવાનું. કેમ કે સામે રોડ સાઈડ જે થાંભલા દેખાય એ સાઈડ રોડ બાજુ ભરાઈ જાય. આજે સામું આમ પાણી જાય છે બધું. આ વચલા ભાગમાં તો ચડી જ ના શકે અત્યારે. આજે પાણી આગળ હાલવા માંડ્યું આમ, નીચાણવાળો વિસ્તાર પડે ને એટલે આવી જાય, હજી વધી જાહે. જય માતાજી ભાઈ, લાઈક સબસ્ક્રાઈબ કરી દીધા છે, કાંઈ વાંધો નહીં ભાઈ, બધાને વાંચીએ છીએ કોમેન્ટ. અત્યારે જો પાણી આવી આવ્યું આ સાઈડ જોયા ને હવે પાછા અહીંયા જોઈ કેટલું પાણી વધી ગયું, કેમ કે પાંચ મિનિટમાં પાણી વધી જ જાય છે. કોમેન્ટ કરજો કેવો વરસાદ છે તમારે એ સાઈડ. આપણે તો ફૂલ છે. જો પાણી બધે ચલી ગયું હવે, જો આમાં દેખાય સમતો થઈ ગયું. આ પાણી હવે આમ ભાગશે, એટલે હવે આ સાઈડ જવા પણ હું મળે. જો એટલે બા ઘટે કાંઈ.
ભાઈ, આપણું ગામ છે નાના લખીએ ને, જામનગર જિલ્લો. અહીંયાથી જઈએ આપણે. આ આપણે આ નદી છે એ રાસંગપર ગામની છે. રાસંગપર વાડી વિસ્તારની વધારે પડતો આવે. ધીરે ધીરે જો વધી ગયો વરસાદ ફૂલ. હજી વધે પાણી જો. આ સાઈડથી બધું ભરાઈ ગયું એટલું. આમાં શું કે પાણી વધવા માંડે હજી આમ મારે થયેલ આમ. કેમ છે હજી વધે, વધતું જાય, જેમ બને એમ વધતું જાય. જો આ પાણી બધું અહીંયા માથે અડી ગયું. અત્યારે જો બધા આવે, વરસાદ વધતો જાય છે. ઉપરવાસનું પાણી હજી ધીરે ધીરે પહોંચે છે. તો ભાઈ ભાવનગર બાજુ વલભીપુર કોમેન્ટ કરે છે ભાઈ, જય માતાજી. અને પાણી હજી જો વધતો જાય, જેમ બને એમ વધતું જાય છે. આ પાણી જો છે તો રસ્તામાં પહોંચી ગયું આગળ, અને આ સાઈડ આવી ગયું બધું. એટલે હવે ધીરે ધીરે વધે પાણી, એટલે આપણે ભાગવા અહીંયા ઊભું ના રહેવાય. કેમ કે જો આ પાણી આવી ગયું આ સાઈડથી, બધું હમણાં પાણી આવશે આ સાઈડ, કેમ કે હજી વધવાનું છે ધીરે ધીરે. તો હવે આપણે જાય ઘર બાજુ, કેમ કે ઘર બાજુમાં જ નદી છે. ભેહું આપણે ઉખલી બેઠી છે, તો ગાય ગા જાય એ સાઈડ, કેમ કે ભેહું પાણી જડી જાય એટલે પૂરું. સવારે ચાર વાગે ગયો તો અહીંયાથી એમ જ છે. અત્યારે જાય ધીરે ધીરે આગળ ઘરે જાય કે પહોંચી જઈએ, જોઈ લે, હવે છુટ્ટી હોય તો હાકી લે ઓલી બાજુ. આપણે લાઈવ અહીંયા કરશું બંધ.
એમ કે આપણે દેખાડવા નદી નદી દેખાડી દીધી. આપણું ઘર છે સામું, થોડુંક જ છેટું થાય અહીંયા. બાકી જો ખડ કેમ થઈ ગયો હવે, આ સાઈડ તો ઓછું જ થાય, કેમ કે આ વધારે થઈ પડ્યું કુવાડીઓ, એટલે વધારે પડતો કુવાડીઓ દેખાય. કેવો લાગ્યો આપણે લાઈવ કર્યું એ? ગમે તો લાઈક છે અને સબસ્ક્રાઈબ કરી નાખજો. જય માતાજી, જય શ્રી રામ.